મુંદરાની ગૌશાળા પાંજરાપોળને દાતા દ્વારા ટ્રેક્ટર ટ્રોલી અર્પણ કરાયા. કચ્છ જિલ્લાના મુંદ્રા શહેર મધ્યે આવેલ કચ્છ જિલ્લાની સર્વપ્રથમ પાંજરાપોળ, 161 વર્ષ જૂની શ્રી કચ્છ મુંદ્રા પાંજરાપોળ અને ગૌશાળાને શાંતાબેન દામજીભાઈ એન્કરવાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હસ્તે શ્રી હાર્દિકભાઈ મામણિયાના સહકારથી માંડવી વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે 6,50,000 રૂપિયાની કિંમતનું ટ્રેક્ટર ટ્રોલી સાથે અર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુંદ્રા નગરપાલિકાના નગર અધ્યક્ષા શ્રીમતી રચનાબેન જોશી, શ્રી કવિઓ જૈન મહાજન ભુજ અને શ્રી સર્વસેવા સંઘ કચ્છ ભુજના પ્રમુખ શ્રી જીગર તારાચંદભાઈ છેડા, મુંદ્રા શહેર ભાજપ પ્રમુખ સંજય ઠક્કર, મહામંત્રીઓ ગૌરાંગ ત્રિવેદી, અરવિંદ પટેલ, જીતેન્દ્ર માલમ, ભૂપેન મહેતા, પ્રણવ જોશી, પ્રકાશ પાટીદાર, દિલીપ ગોર, પ્રકાશ ઠક્કર, કરણ મહેતા, શ્રી મુંદ્રા પાંજરાપોળ અને ગૌશાળાના પ્રમુખ શ્રી નવીન ચંદ્રભાઈ મહેતા, ટ્રસ્ટી તેમજ આ કાર્યના પ્રોજેક્ટ ચેરમેન હિરેન સાવલા, ભોગીલાલ મહેતા, શ્રી કિશોરસિંહ પરમાર, શ્રી ડાહ્યાલાલ આહિર, શંભુલાલ જોશી, હરિકાંત સોની તેમજ અન્ય ટ્રસ્ટીશ્રીઓ તથા અન્ય રાજકીય તથા સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુન્દ્રા, કચ્છ.
મુંદ્રાની જનતા માટે ખુશ ખબર! લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુંદ્રા, કચ્છ. Mobile number 8866370716.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે, પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ 200 રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને 400 સુધી છે. શર્ટ 350થી શરૂ થાય છે અને 550 સુધી છે. જીન્સમાં રેન્જ 500થી લઈને 750 સુધી છે. શૂઝમાં 500થી લઈને 1000 સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે જે માત્ર ને માત્ર 150માં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે.
અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર છે. તમે 1000ની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે 2000ની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટ્સમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.